નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જીડીએસમાં જે ભરતી આવી છે, એટલે કે ઇન્ડિયન પોસ્ટમાં જે ભરતી આવી છે તેમાં તમારા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે તેના વિશે ડિટેલમાં માહિતી જોવાના છે. તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો. તો સૌપ્રથમ ગૂગલની અંદર સર્ચ કરશો Indian post G D S online dot G O V dot in. Okay, આ ઓફિશિયલી સાઇટ છે. ત્યારબાદ તમારો જે પણ સ્ટેટ લાગુ પડતો હોય, ઓકે, તો ગુજરાત વાળા છે તો ગુજરાત જે છે સ્ટેટ સિલેક્ટ કરશો. ગુજરાત સ્ટેટ સિલેક્ટ કરવાની સાથે જે નવી એક વિન્ડો ઓપન થશે. હવે મિત્રો, આમાં અલગ અલગ ગુજરાતની અંદર જે પણ અલગ અલગ ડિવિઝન છે તે બધા ડિવિઝનના તમે નામ જોઈ શકો છો. હવે તમારે જે પણ ડિવિઝન લાગુ પડતું હોય તે ડિવિઝન અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ધારો કે તમારે જામનગર ડિવિઝન લાગે છે તો જામનગર સિલેક્ટ કરી અને વ્યૂ પોસ્ટ છે તેના ઉપર ક્લિક કરશો. એના ઉપર ક્લિક કરવાની સાથે જામનગરની અંદર જે પણ પોસ્ટ ઓફિસની અંદર જગ્યા ખાલી છે, ઓકે, તે બધી જગ્યાઓ જોઈ શકો છો. સૌપ્રથમ તો છે જામનગર ડિવિઝન, ઓકે, તેમાં આ જે પોસ્ટ છે પોસ્ટનું નામ શું છે, ઓકે, તો આમરડી બીઓ છે. ઓકે, ત્યારબાદ ઓકે આ પોસ્ટનું નામ શું છે અને કેટલો પગાર આપવામાં આવે છે, કેટલી જગ્યા છે, ઓકે, તો આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. ઓકે, કઈ લેંગ્વેજ છે અને તેનો પિનકોડ શું છે. ઓકે, આ રીતે તમે તમારા જે પણ નજીકની અંદર પોસ્ટ ઓફિસ હોય, ઓકે, તે બધી પોસ્ટ ઓફિસ તમે જોઈ શકો છો. ઓકે, ધારો કે જામનગર ડિવિઝનની અંદર આટલી અલગ અલગ જોઈએ તો ટોટલ એકસો ને ત્રણ પોસ્ટ ઓફિસમાં એક એક જગ્યાઓ જે છે તેમાં ભરતી માટે જગ્યા ખાલી છે. ઓકે, તો આમાં તમે ફોર્મ ભરી શકો છો. એવી રીતે તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હોય, ઓકે, આના સિવાય ધારો કે તમારો બીજો કોઈ પણ જિલ્લો છે, હવે ધારો કે કોઈ પણ વ્યક્તિને જુનાગઢ જિલ્લો છે તો આમાં જવાનું રહેશે. ત્યારબાદ જુનાગઢ ઉપર ક્લિક કરી અને વ્યૂ પોસ્ટ ઉપર ક્લિક કરશો તો તેની સાથે પણ આપ જોઈ શકો છો જુનાગઢની અંદર અલગ અલગ જે પણ ત્રેપન અલગ અલગ પોસ્ટ ઓફિસ છે ત્યાં જગ્યાઓ જે ખાલી છે. ઓકે, તો આ રીતે તમે તમારા ડિવિઝનની અંદર નજીકની અંદર કઈ કઈ પોસ્ટ, ઓકે, તો આ પોસ્ટ ઓફિસના નામ છે. ઓકે, આ બધા પોસ્ટ ઓફિસના નામ છે. ઓકે, તો આ પોસ્ટ ઓફિસના નામ જોઈ શકો છો અને ઓનલાઈન જે ફોર્મ ભરવાના છે એમાં ચોઈસ ફિલિંગ કરવાની છે. ધારો કે તમારે પેલા હરિપર લેવું છે તો પોસ્ટ ઓફિસમાં જે પ્રિફરન્સ છે, ચોઈસ પ્રિફરન્સ, એમાં અહીંયા હરિપરમાં એક નાખવાનું રહેશે. ઓકે, ત્યારબાદ જે અલગ અલગ જે પણ બીજા નંબર ઉપર જવું હોય તો ત્યાં બે નાખવાનું રહેશે. એ રીતે પ્રિફરન્સ સિલેક્ટ કરવાના છે અને તમે ગમે એટલા સિલેક્ટ કરી શકો, પાંચ, દસ, પંદર, વીસ, પચાસ. ઓકે, જે પણ જેટલી પણ જગ્યા પોસ્ટ ઓફિસ છે એ બધા તમે સિલેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, મને આશા છે કે આપણે આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય એમાં શેર કરી દેશો. અને મિત્રો, હજુ સુધી જો આપણે K D SONAGARA યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરી લેશો અને બાજુમાં આવતા બેલ આઇકોન છે તેના ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓલ કરી દેશો, એટલે જ્યારે પણ નવો વિડીયો અપલોડ થાય તમને નોટિફિકેશન મળતી રહે.